તે અને આજે હે ને ઉઠી ગયા વહેલા, કેમ કે આજે હે શનિવાર. કોકે નવે નવું કુલર દઈ દીધું, મોટર ભરી ગઈ છે. એવું કહેવાય કે ડિજિટલ મીટર હાટું તો હે ને બહુ બધી માથાકૂટો થયેલી છે અને કે ડિજિટલ મીટર હે ને બહુ સક્સેસ, મતલબ લાઇટ બિલ વધુ આવે. તો આજનો વિડીયો કેવો લાગ્યો ને કમેન્ટ બોક્સમાં કહેજો. સારો લાગ્યો હોય કે ના લાગ્યો હોય પણ કહેવાનું ખરું, હું તો અમને ખબર પડે ને કે તમને સારા લાગે છે કે રાશિ લાગે. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ સીતારામ હવ નહીં તે. અને આજે હે ને ઉઠી ગયા વહેલા, કેમ કે આજે હે શનિવાર અને વાગ્યા હે હવા હાથ. હવે સૌથી પહેલાં આપણું કામ શું હોય કે યોગરાજને મૂકી આવશું આપણે હે ને સ્કૂલે, બરાબર. અને આજ તો એવું છે કે એક્ટિવામાં પેટ્રોલ પતી ગયું છે, બરાબર, એટલે એક્ટિવામાં પેટ્રોલ ભરાવવું પડશે અને થોડુંક કામ બીજું પણ છે એ પણ કરવું પડશે. તો ફટાફટ એ બધું પતાવી દઈશું, કેમ કે આજે શનિવાર છે, આજ વહેલો ગલ્લો ખોલવો પડે, ટાઈમ હે નહીં, બરાબર. એટલે જેટલું થાય એટલું તમને બતાવશું, નહીં બતાવીએ કે તો પછી જે પ્રમાણે હાલે એ પ્રમાણે હલવી લેવું પડે, બરાબર. હવે યોગરાજ તો તૈયાર થાય અંદર, એ આવે એટલે આપણે પછી એક્ટિવાને મારીએ કિક અને પછી ચાલુ કરીને જાવી એને મૂકવા સ્કૂલે. આજ તો એ વહેલો આવવાનો છે, બરાબર. શનિવારે વહેલું છૂટી જવાય ને એટલે. ચાલો ફટાફટ પહેલાં એક્ટિવા છે ને ચાલુ કરી લેવી. તો હે ને હવે ગલ્લે તો આવી ગયા હે જો ભાઈ. અને આનમાં જો અરમાનભાઈ હે, હા અરમાનભાઈ હો, બરોબર. તો આ બાજુ જોવા આવ્યો તો અરમાનભાઈ કુલર લાવ્યા છે. કોકે નવે નવું કુલર દઈ દીધું, મોટર ભરી ગઈ છે, બરોબર. તો કુલર દઈ દીધું હે, મોટર ભરી ગઈ આની.
ओ
આમ તો નવે નવું જ કુલર હે.
हाँ, नया है ना।
હે અરમાનભાઈ અરમાનભાઈ કુલર લઈ. હમ મસ્ત અસલ હે. आज આપણા મીટર લાગી ગયા.
हाँ हाँ, मीटर चालू हो गया।
हाँ, तो आज से सबका अलग अलग। <laughs> हाँ, और बाकी का डिफरेंट जो रहा है ना,
अपना बारह नंबर।
हाँ तुम्हारा बारह मेरा ग्यारह नंबर है, बरोबर।
हाँ, तुम्हारा ग्यारह।
हाँ वही है। और ये सर्वे मीटर है ना, मैं एक खोखा भेजता हूँ ना, उसमें भर देना, वो वापिस करना है।
हाँ हाँ, उसको रख देंगे।
જો તો આ પહેલાં આવા સર્વે મીટર લાગી ગયા હતા, હવે આવી ગયા છે ને ડિજિટલ મીટર. એવું કહેવાય કે ડિજિટલ મીટર હાટું તો હે ને બહુ બધી માથાકૂટો થયેલી છે અને કે ડિજિટલ મીટર હે ને બહુ સક્સેસ, મતલબ લાઇટ બિલ વધુ આવે. પણ હવે કમ્પલસરી આ જ મીટર આવવા માંડ્યા છે, તો શું કરશું, લેવા તો પડશે. તો લગાઈ ગયા છે. હાલો લ્યો, તો હે ને આપણે બપોર કરીને પાછા વયા આવ્યા છીએ, બરાબર. અને ઘેન સડે એમ કે બપોરે ખાઈને પછી થોડીક ઊંઘ આવવા માંડે, પણ આજ તો ગલો ચાલુ રાખવાનો મોડા સુધી, એટલે ઊંઘ આવે એમ હાલતું નથી, હાલે એમ નથી, કેમ કે બધો સામાન પણ ગોઠવવાનો હોય. તો ફટાફટ આપણે ગોઠવી દઈએ, પછી તમને પાછા મળવી કે કઈ રીતે સામાન ગોઠવ્યો. લો જોઈ લ્યો, આમાં હે ને જો આ બિસ્કીટનું ખાનું આખું ખાલી થઈ ગયું હતું ને આ પડીકાના બધા ખાના ખાલી થઈ ગયા હતા, સામેની લાઈન, આ બાજુનું શોકેસ, તો આ હંધું ગોઠવી દીધો. હજુ આમાં થોડુંક ફ્રીજમાં માલ ગોઠવવાનું બાકી છે, એ પણ ગોઠવી દઈ, બરાબર. અને પછી પાછા તમને મળશું, બરોબર. ગરાગી પાછી ચાલુ થઈ જશે એટલે ભીડ બહુ થઈ જવાની હે, એટલે જો વિડીયો ઉતારાશે તો ઉતારશું, નકર પછી થયું. તો હાલો હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો હે. ગલ્લેથી ઘરે જઈને જમવાનું પણ હે, તો અટાણે હવે દુકાન વધાવી લઈએ અને પછી જાવી ઘરે. ઘરે જઈ જમી કરીને ઘડીક છોકરાઓ જોડે બેસી અને આરામથી હુઈ જશું. કાલે સવાર રવિવાર છે તો કાલે વહેલું આવવું જોઈશે, એટલે વહેલું ઊંઘવું પણ પડશે. હાલો જાવી ઘરે. તો જો હવે જમીન આવી ગયા, તાપણું કરે અહીંયા આગળ, જો મંડાણા તાપણું કરે અહીંયા. તો જમીન આવી ગયા છીએ આપણે, જો તાપણું હાલે છે ને અહીંયા આગળ, બરોબર. રહીને ધરાઈને જમી લીધું હે, બરોબર. અને હવે હું જાશું. તો આજનો વિડીયો કેવો લાગ્યો ને કમેન્ટ બોક્સમાં કહેજો. સારો લાગ્યો હોય કે ના લાગ્યો હોય પણ કહેવાનું ખરું હું, તો અમને ખબર પડે ને કે તમને સારા લાગે છે કે રાશિ લાગે. તો હવે તાપણું હાલે છે, તાપણું કરી લે, બરોબર. અને પછી શાંતિથી હુઈ જશું. ચલો મળીએ કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ ને સીતારામ. હવ નહીં તે બહુ ટાઈટ લાગતી હોય તો તાપણું કરજો અને બે ગોદરા ઉઠીને હુઈ જાજો.